તમારું બાળક શાળામાં જતું હોય અને આ શિયાળા દરમિયાન તેને શાળામાંથી અમુક જ પ્રકારના કલરનું કે સ્કૂલના લોગોવાળું સ્વેટર પહેરવા માટે શાળા દબાણ કરતી હોય તો આ અહેવાલ તમારે ખાસ જોવો જોઈએ. કેમ કે રાજ્ય સરકારે એક પરિપત્ર કરીને શાળાને સૂચના આપી છે કે તેઓ બાળકોને કોઈ ખાસ પ્રકારના સ્વેટર માટે દબાણ નહીં કરી શકે. પરંતુ શું ખરેખર એ સૂચનાનો અમલ થઈ રહ્યો છે? ટીવી નાઈને પણ અલગ અલગ સ્કૂલોમાં જઈને એ જાણવાનો પ્રયાસ કર્યો. અમારા રિયાલિટી ચેકમાં શું જોવા અને જાણવા મળ્યું એ બતાવીએ.
શું સ્વેટર અંગે સરકારના પરિપત્રનું થઈ રહ્યું છે પાલન? ટીવી નાઇનનું રિયાલિટી ચેક. શિયાળાની ઠંડીમાં શાળાએ સ્વેટર પહેરીને ગોટમોટ થઈને આવેલા આ ભૂલકાઓ કેટલા વહાલા લાગે છે. બાળકો એટલા માટે પણ ખુશ છે કેમ કે તેમને પોતાના મનગમતા સ્વેટર કે જેકેટ પહેરવા મળ્યા છે. પણ આ પહેલા એવી છૂટ નહોતી, તો પછી એવો પરિપત્ર કેમ સરકારે કરવો પડ્યો? તમને જો યાદ હોય તો ગયા વર્ષે rajkotમાં જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ઠંડીના કારણે એક વિદ્યાર્થીનીનું મોત થયું હતું. પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો હતો કે આ મોત પાછળ શાળા જવાબદાર છે, કેમ કે શાળાએ હઠ કરીને હલકી ગુણવત્તાના સ્વેટરને ફરજિયાત કર્યું હતું અને વિદ્યાર્થીની ઠંડી સહન ન કરી શકતા તેનું મોત થયું હતું. બસ આ ઘટના બાદ રાજ્ય સરકારે શાળામાં વિદ્યાર્થીઓ ગમે તે સ્વેટર પહેરી શકશે તેવો પરિપત્ર કર્યો હતો. દરમિયાન ચાલુ વર્ષે પણ રાજ્યના શિક્ષણ મંત્રીએ શાળા દ્વારા ચોક્કસ સ્વેટરનું દબાણ કરતી શાળા સામે કાર્યવાહી કરવાનું નિવેદન આપ્યું છે. ત્યારે ટીવી નાઈને આ અંગે રિયાલિટી ચેક કર્યું.
તમે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ બાળકો છે, નાના ભૂલકાઓ છે કે જેઓ અત્યારે છૂટ્યા છે અને તેમને જે શાળાનું જે જેકેટ છે તે પહેરવા માટેનું દબાણ છે તે કરવામાં આવતું નથી. તેની બદલે વિદ્યાર્થીઓ છે તે કોઈ પણ પ્રકારનું સ્વેટર જેકેટ છે તે પહેરી શકે છે. મહત્વનું છે કે બે વર્ષ પહેલા rajkotમાં એક વિદ્યાર્થીની છે તેનું ઠંડીના કારણે મોત થયું હતું અને ત્યારબાદ પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે શાળાનું સ્વેટર પહેરવા માટેનું દબાણ છે તે કરવામાં આવ્યું છે અને આ સ્વેટર છે તે ખૂબ જ પાતળું સ્વેટર હતું અને તેને કારણે આ વિદ્યાર્થી છે તે ઠંડી છે તે સહન ન કરી શકે અને ત્યારબાદ રાજ્ય સરકાર હરકતમાં આવી હતી. જોકે rajkotની આ જે શાળા છે તેના તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે તેમાં જે તમામ વિદ્યાર્થીઓ છે તેમણે અલગ અલગ સ્વેટર છે તે પહેર્યા છે, એટલે કે શાળા દ્વારા કોઈ પણ પ્રકારનું સ્વેટર છે તે પહેરી શકે તે માટે છૂટ છે તે આપવામાં આવી છે.
તો મોટાભાગની શાળાઓમાં સરકારી પરિપત્રનો અમલ થઈ રહ્યો છે. મતલબ કે ભય વિના પ્રીત નહીં અને અને ડરના જરૂરી હૈ જેવી વાત અહીં સાબિત થઈ રહી છે. બાકી તો બેફામ બનેલી શાળાઓ પોતાની માનીતી જગ્યાએથી જ યુનિફોર્મ અને સ્વેટર પણ લેવાનો આગ્રહ રાખતી હોય છે. એ જોતા કોંગ્રેસે પોતે જ આવી શાળાઓ શોધવા માટે હેલ્પલાઇન શરૂ કરવાનો પ્લાન બનાવ્યો અને અમલવારીમાં ગરબડ હશે તો હલ્લાબોલનો પણ પ્લાન તૈયાર છે.
અમે હેલ્પલાઇન નંબરે ચાલુ કરવાના છે કે કોઈ વિદ્યાર્થીને કોઈ ખાનગી શાળાઓ કોઈ ચોક્કસ પ્રકાર કે નિર્ધારિત કલરનું દબાણ કરશે જેકેટ કે સ્વેટર પહેરવા માટે, તો અમે સ્કૂલો પર હલ્લાબોલ કરશું અને જિલ્લા શિક્ષણ અધિકારીની જવાબદારી છે. આ ખરેખર ખૂબ જ શરમજનક કહેવાય કે આવી કડકડતી ઠંડીની અંદર છ છ વાગે બાળકો શાળાઓએ જતા હોય અને સ્કૂલ પોતાના સ્વાર્થ માટે બાળકોને જો ઠંડીથી કાંઈ લેવા દેવા ન હોય તો આનાથી શરમજનક ઘટના કાંઈ હોઈ શકે નહીં.
જો કે આ તરફ શાળાઓ પણ એલર્ટ દેખાઈ, એટલે પહેલેથી જ નિયમોમાં કોઈ બાંધછોડ કરી વિવાદમાં નથી આવવા માંગતી. જ્યારે પૂછાયું કે વિદ્યાર્થીઓને અમુક તમુક જ પ્રકારના સ્વેટર પહેરવા કોઈ દબાણ કરાય છે, તો જવાબ હતો કે
જી નહીં, બિલકુલ નહીં. બાળકોને કોઈ પણ જાતનું સ્પેસિફિક સ્વેટર પહેરીને જવું એવું કોઈ જાતનું દબાણ કરવામાં આવતું નથી. જેવું પણ પહેરવું છે, જેવું પણ સ્વેટર પહેરવું છે, એ સિવાય કંઈ પણ પહેરવું છે, એમને થિનર પહેરવું છે, થર્મલ વેર પહેરવું છે, એમને લોઅર્સ પહેરવા છે, એ બધાની એમને છૂટ આપવામાં આવે છે. સાથે કયા પ્રકારનું પહેરવાથી કેવું એમને પ્રોટેક્શન મળી રહેશે તેનું ગાઈડન્સ પણ આપવામાં આવે છે.
આ તરફ rajkot ખાનગી શાળા સંચાલક મંડળ દ્વારા પણ તેની સાથે જોડાયેલી શાળાને પરિપત્રનું ચુસ્તપણે પાલન કરવા માટેની અપીલ કરી છે.
જે પણ શિક્ષણ વિભાગનો પરિપત્ર છે એ અમલવારી કરવાની વાત આવે ત્યારે અમે દરેક સ્કૂલને આ બાબતની જાણ અને તકેદારી લેવાનું કીધું જ છે. એટલે કોઈ પણ સ્કૂલ અત્યારે કોઈ પણ પ્રકારનું સ્વેટર ચલાવે જ છે અને એમાં કોઈ પણ જાતનો ફોર્સ કરવામાં આવતો નથી.
આ તરફ જિલ્લા શિક્ષણ અધિકારી કહે છે કે
અને દરેક શાળાઓ પોતાનો જે સ્કૂલ ડ્રેસ હોય છે એ સિવાય પણ સ્વેટર માટે ગણવેશનો ફરજિયાત આગ્રહ રાખતી હોય છે. ગરીબ વિદ્યાર્થીઓ હોય છે જે એ પોતે જે તે જગ્યાએથી સ્વેટર ન ખરીદી શકે તો શાળાઓ દ્વારા અમુક વખતે દુરાગ્રહ રાખવામાં આવતો હોય છે. નિયમ અનુસાર એવો દુરાગ્રહ ન રાખે અને વિદ્યાર્થીઓને પોતાને ઉપલબ્ધ હોય એ સ્વેટર પહેરી અને શાળામાં બેસવા દેવામાં આવે તે પ્રકારનો અમે પરિપત્ર નજીકના એકાદ બે દિવસમાં જ કરવાના છીએ. જેને ધ્યાને લઈ જો કોઈ શાળા આ પ્રકારનું વર્તન કરશે તો તેની સામે નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ વખતે શાળા એક જ જગ્યાએથી સ્વેટર લેવાના કે લોગો વગર સ્વેટર નહીં ચલાવવાના તાઇફાઓમાંથી કમસે કમ દૂર રહી છે. એ વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને માટે સારી જ વાત કહી શકાય. Mohit Bhatt, T V nine, Rajkot.